રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગઢાળા ગામે ખેતરમાં દેખાયો દીપડો. ખેડૂત ખેતરમાં કામ કરી રહ્યા હતા તે સમયે દેખાયો હતો દીપડો. ખેડૂતો દ્વારા ઉપલેટા ફોરેસ્ટ વિભાગને કરવામાં આવી જાણ, તો ફોરેસ્ટ વિભાગ દ્વારા સ્થળે દોડી આવી દીપડાને પકડવા માટે મુકાયું પાંજરું. ગઢાળા ગામના ભાવેશ પંપાણિયાના ખેતરમાં મુકાયું પાંજરું, તો દીપડો દેખાતા ગામના ખેડૂતોમાં ફેલાયો ભયનો માહોલ.
ઉપલેટા તાલુકાના ગઢાળા ગામના પૂર્વ સરપંચ નારાયણભાઈ આહિર. આજે છેલ્લા 6 માસથી ગઢાળા ગામ અને આજુબાજુ વિસ્તારમાં દીપડાનો ભયંકર ત્રાસ હોય, જેથી આજે 6 માસની અંદર ગઢાળા ગામના 6 જેટલા પશુઓના મારણ કરેલ છે. ત્યારે ખેડૂતોમાં પણ ભયની લાગણી ફેલાણી છે. ગઈકાલે ભાવેશભાઈ ભીખાભાઈ પપાણિયા જેઓની વાસરડીનું ગઈકાલે મારણ કરેલ હોય, જેથી ફોરેસ્ટ ખાતાના અધિકારીઓએ ત્યાં પાંજરા મૂકવાની વ્યવસ્થા પણ કરેલ છે. આજે અનેક વખત પાંજરા મુકાણા, પરંતુ દીપડો પાંજરાની અંદર આવતો નથી, જેથી ખેડૂતોમાં ખૂબ જ ભયની લાગણી ફેલાણી છે અને આ દીપડો વહેલી તકે પકડાઈ જાય એવી ગામ લોકોની માગણી છે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.